જય શ્રી સ્વામિનારાયણ. જેમ શ્રી કૃષ્ણ ભગવાને અર્જુનનો રથ હાકેલો, તેવી જ રીતે ભગવાન શ્રી સ્વામિનારાયણે દાદા ખાચરના જાનમાં પોતે વેલડું હાકેલું. એવા પ્રસાદીનું આ ભટવદર ધામ, જ્યાં શ્રીજી મહારાજ સાતસો જાનૈયા સાથે અહીં આવેલા અને દાદા ખાચરના લગ્ન અહીં થયા હતા. આ પ્રદેશમાં પાણી ખૂબ જ ખારું હોય છે. તે સમયે જ્યારે જાન લઈને આવ્યા ત્યારે સાતસો જાનૈયાઓને મીઠું પાણી ક્યાંથી પૂરું પાડવું એ પ્રશ્ન હતો. શ્રીજી મહારાજે આજ્ઞા કરી હતી કે આ જગ્યાએ તમે ખાડો ખોદો તો ત્યાં મીઠું પાણી ઝરશે. એવા આજે પ્રસાદીના મીઠા કૂવાના દર્શન કરવા છે.
આ સ્થળ ઉપર દાદા બાપુનું જાન આવી તે સાતસો માણસ જાનમાં હતું અને અમારા દાદા નાગપાલ વરુએ ભગવાનને પ્રાર્થના કરી કે પાણી ખારું છે, હું જાનને હાંસવામાં તકલીફ થાય. તો ભગવાને કીધું તું એ ચિંતા છોડી દો ને જાન માટે અમે વ્યવસ્થા પાણીની કરી લેવું. એટલે આ આ સ્થળ ઉપર ભગવાને વીડો ગાળી અને મીઠું પાણી કાઢ્યું. તો એ સાતસો માણસની જાનને ત્રણ દિવસ જાન રોકાણી, એ પાણીની વ્યવસ્થા આ કૂવામાંથી પૂરી પાડી. પછી ભગવાન અગિયાર દિવસ છેલ્લે અમારા દાદાના કહેવાથી અગિયારે ભાંગી અને અહીંયા જમ્યા ભટવદર ગામે. બધા સંતો પૂછવા ગયા કે વેવાય કહે કે આજ અગિયારે છે અને તમારે જમવું પડશે. તો ભગવાને કીધું અગિયારે પણ આપણે જ બનાવેલું છે, આજ જમી લ્યો. એવું કરીને અહીંયા જમ્યા. પછી જાન અહીંથી ગઈ.
અત્યારે પણ આ આજુબાજુનો પ્રદેશ એક ખારા પાટનો પ્રદેશ છે અને ક્યાંય મીઠું પાણી તમને જોવા નહીં મળે, પરંતુ આજે પણ આ વીડાનું પાણી જો તમે ચાખશો ને, એવો આ પ્રસાદીનો વીડો જે અત્યારે પણ મીઠું પાણી આપે છે. આ છે સ્વામિનારાયણ ભગવાનની સર્વોપરિતા, આ છે સ્વામિનારાયણ ભગવાનનું સામર્થ્ય.